Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે તહેવાર માટે ગેસનો ઉપયોગ કર્યા વગર ફક્ત 10 જ મિનિટમાં સરસ મજાની મીઠાઈ બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ મીઠાઈ બનાવવા માટે આપણે 1.5 કપ મિલ્ક પાવડર લેવાનો છે. તો અહીંયા તમારે ડેરી વ્હાઇટનરનો ઉપયોગ નથી કરવાનો, જે સ્કીમ મિલ્ક પાવડર આવે એ લેવાનો છે. આની સાથે જ આપણે અડધો કપ સૂકા ટોપરાનું છીણ ઉમેરવાનું. પછી આમાં દળેલી સાકરનો પાવડર ઉમેરવાનો છે. અહીંયા તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મીઠાઈને હેલ્ધી બનાવવા માટે મેં ખડી સાકરનો ઉપયોગ કર્યો છે. તો તમે મોટા ટુકડાવાળી કે પછી આ રીતની જે નાની સાકર આવે છે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એનો પાવડર બનાવીને યુઝ કરી શકો છો. આ રીતે આ મિક્સ થઈ જાય એ પછી થોડું થોડું દૂધ ઉમેરીને આનો લોટ બાંધવાનો છે. તો દૂધ રૂમ ટેમ્પરેચરનું લેવાનું, દૂધ એક સાથે નથી ઉમેરવાનું. આ રીતે થોડું થોડું દૂધ ઉમેરવાનું અને આને મિક્સ કરતા જવાનું છે. તો 1/4 કપ દૂધ એડ કરી દીધા પછી બીજું મેં થોડું દૂધ લીધું છે અને આ લોટ આપણે જેવો ઘઉંના લોટના પરોઠાનો લોટ બાંધીએ છીએ એવો જ બાંધીને તૈયાર કરવાનો. તો હવે બાકીનું દૂધ ઉમેરવાની જરૂર નથી. તો 1/4 કપની ઉપર બીજું 2 થી 3 ચમચી જેટલું મેં દૂધ યુઝ કર્યું છે. હવે આપણે આના બે ભાગ કરવાના છે. તો બે સરખા ભાગ નથી કરવાના, મતલબ કે 70% અને 30% એ રીતે લોટને ડિવાઈડ કરવાનો. તો સાદો જે ભાગ છે એને અત્યારે સાઈડમાં મૂકી દઈશું અને જે મોટો ભાગ આપણે રાખ્યો છે એમાં સમારેલા બદામ પિસ્તા ઉમેરવાના. તો 1/4 કપ સમારેલા બદામ પિસ્તા ઉમેર્યા છે. ડ્રાયફ્રૂટને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે એક ડ્રાયફ્રૂટવાળો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે જે સાદો ભાગ છે એનો આ રીતે લુવો બનાવી દેવાનો છે. પછી એક બટર પેપર લેવાનું અને એના ઉપર એને મૂકીને આપણે વણી લેવાનું છે. તો આ રીતે મેં એને વણીને તૈયાર કરી દીધું છે. હવે આની જે કિનારી તૂટી હોય એને હટાવી દેવાની. આપણે તહેવાર માટે આ મીઠાઈ બનાવીએ છીએ એટલે પ્રોપર ફિનિશિંગવાળી બનાવવાની. તમે ઘરમાં એમ જ ખાવા માટે આ બનાવતા હોય તો આને કટ નહીં કરો તો પણ ચાલશે. હવે આ જે લોટ છે એનો સરસ રોલ બનાવી દેવાનો છે. અત્યારે હું આ મીઠાઈ સ્ક્વેર શેપમાં બનાવવાની છું એટલે આ રીતે મેં એનો શેપ આપ્યો છે. તમારે એને રાઉન્ડ શેપમાં બનાવવું હોય તો પણ બનાવી શકાય. હવે આ વાળો જે ભાગ છે એને આપણે ફોલ્ડ કરતા જવાનું છે.
બંને ભાગ સરસ રીતે ચોંટી જાય એ માટે એને થોડું દબાવી દેવાનું છે. હવે આને આપણે 10થી 15 મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દઈશું, જેથી આ સરસ રીતે સેટ થઈ જશે. હવે આને કટ કરતા પહેલા આના ઉપર ચાંદીનો વરખ લગાવી દઈશું. તમારે આ રીતે આને કટ કરવું હોય તો પણ કરી શકાય. તો આ રોલને આપણે મીડિયમથી કટ કરવાના છે.